જંબુસરના કહાનવા ગામે અસ્થિર મગજની યુવતી કૂવામાં પડી જતા મોત. ફાયર ટીમોની ભારે જહેમત બાદ યુવતીનો મૃતદેહ બહાર કઢાયો. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના કહાનવા ગામે એક દુઃખદ ઘટના બની. ગામમાં રહેતી આશરે ત્રીસ વર્ષની ગીતા નટવર પરમાર નામની યુવતી, કે જે માનસિક રીતે અસ્થિર હોવાનું જાણવા મળ્યું છે, તે અચાનક કૂવામાં પડી ગઈ હતી અને મોતને ભેટી હતી. આ વાત વાયુ વેગે ફેલાતા ઘટના સ્થળે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર કર્મચારીઓએ ભારે જહેમત બાદ યુવતીને કૂવામાંથી બહાર કાઢી હતી, પરંતુ તે સમયે યુવતી મૃત હાલતમાં હતી. પોલીસને જાણ થતાં વેડચ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની વધુ તપાસ હાથ ધરી છે. Reporter Bharat Parmar, B News Gujarati, Jambusar.